આજના સુંદર દિવસને માટે પ્રભુ ઈસુનો બહુ જ આભાર માનું છું કે મારી દીકરીને જે કાંઈ પણ સર્જરી કરવામાં આવી, કિડનીમાં થોડા કોમ્પ્લિકેશન હતા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે બહુ જ અદ્ભુત કાર્ય તેના હકમાં કર્યું. મેડિકલ રિપોર્ટ અને અમારી જે ચિંતાઓ હતી, અમે જે કોન્સ્ટન્ટ સ્ટ્રેસમાં હતા, એ સઘળાની ઉપર વટ પ્રભુએ બહુ જ મોટું અદ્ભુત કાર્ય કર્યું અને આજે મારી દીકરી સંપૂર્ણ સારી છે, તંદુરસ્ત છે. પ્રભુએ તેના હકમાં જે કાંઈ પણ સર્જરી કરાવી, એ સર્જરી દરમિયાન પણ પ્રભુએ તેને હિંમત આપી, બળ આપી, શક્તિ આપી. એ મેડિકેશનને પ્રભુએ આશીર્વાદિત કરીને આજે મારી દીકરી સંપૂર્ણ તંદુરસ્ત છે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બહુ જ આભાર માનું છું. છેલ્લા 2 મહિનાથી અમે સ્ટ્રેસ, કદાચ ચિંતામાં તો નહીં, પણ as a parents અમે એમ હતા કે મારી દીકરીના માટે જે કંઈ પણ બનશે એમાં શું થશે. પણ બાઇબલનો ઈશ્વર હંમેશા અમારી સાથે રહે, પાસે રહ્યા. અને પ્રભુ એમ કહે છે કે તે તારા સઘળા પાપ માફ કરે છે અને તારા સર્વ રોગ મટાડે છે. અને ઈશ્વરે અદ્ભુત કાર્ય મારી દીકરીના હકમાં કર્યું. માટે આ સમયે રાજાના રાજા અને પ્રભુના પ્રભુ, આદિ અંત અને આલ્ફા અને ઓમેગા અને ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બહુ જ આભાર માનું છું કે તેમણે મારા કુટુંબના હકમાં અને મારી દીકરીના હકમાં અદ્ભુત કાર્ય કર્યું છે. વિશેષ મારા મિત્રો, ચર્ચના મિત્રો, તેમજ જેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અમારે માટે પ્રાર્થનાઓ કરી, અમારી મુલાકાત લીધી અને અમારી દીકરીને સતત પ્રાર્થનામાં ધરી રાખી, માટે આ સઘળાનો પણ આભાર માનું છું. અને બાઇબલનો ઈશ્વર વચન કહે છે તે પ્રમાણે કે જુઓ, મરણની છાયાની ખીણમાં હું ચાલીશ તો પણ હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, કેમ કે તમે અમારી સાથે છો. પ્રભુ અમારી સાથે રહ્યા અને પ્રભુએ અમારી સર્વ જરૂરિયાતો પૂરી પાડી, મદદ કરી અને આજે પ્રભુએ અમારા હકમાં, મારી દીકરીના હકમાં મોટું કાર્ય કર્યું છે. માટે સઘળો આદર, માન, મહિમા અને ગૌરવ પ્રભુ ઈસુને આપું છું. અને ફરી એકવાર મારા જીવન, કુટુંબની, મારી દીકરીની સાક્ષી દ્વારા તમને પણ કહીશ કે ગમે તેવી પરિસ્થિતિ હશે, દુઃખ હશે, બીમારી હશે, તકલીફ હશે, ચિંતાઓ હશે, પણ જો તમે સઘળું પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપી દેશો, વિશ્વાસ રાખશો, તો તમારી બિયોન્ડ, તમારી કાલ્પનિક, તમારી ઈચ્છાઓ અને તમારી એમ કહે છે કે એક્સપેક્ટેશન કરતાં પણ મોટું પ્રભુ અદ્ભુત કાર્ય કરશે અને પ્રભુ આપણા માટે સારું કરશે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ સમયે આભાર માનતા, પ્રભુની સ્તુતિ કરતા સઘળો મહિમા પ્રભુને આપું છું. ફરી એકવાર હજુ પણ મારી દીકરીને માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ એની હિંમત આપીને સઘળું સારું કરે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બહુ જ આભાર.